જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બધા મિત્રોને જય માતાજી ભાઈ. આજનું કામકાજ છે, આપણે ફુવારા બદલાવા જાવું.
હા, વાક્ય વાક્ય લેવાઈ ગયા છે.
હા, જો આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ભાઈ આશીષભાઈ. અહીંયા લઈ લીધી હાથમાં થેલી, કંઈ કદાચ બકાલું બકાલું હોય તો લઈ લે હે. અને ફુવારા જે આપણે વાડીએ જે ટૂંકમાં રેડ સિસ્ટમ પાણી પાવાનું બંધ કર્યું, ફુવારાથી પાવાનું છે, તો ફુવારા બદલાવા જાય ભાઈ. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો ખેડૂત મિત્રો, જય માતાજી બધાને. આપણું ટીસી છે અને બોર પણ ટૂંકમાં ત્યાં જ છે. હવે ત્યાંથી આ શેઢે ને શેઢે જો આપણો શેઢો છે, જો આ ફુવારા નાખી ગયેલ છે. આ ફુવારા અમે જે બીજું ખેતર અમારું 2.5 વીઘા છે ત્યાં ફુવારા પુગાડીએ તો અમારે ટૂંકમાં રસ્તામાં જ ફુવારા અંદાજિત 40-42 ફુવારા આવી જાય. અને ખેતરમાં જો ફુવારા સિસ્ટમ એટલે કે સાયકલા સિસ્ટમ ફિટ કરવી હોય તો ફુવારા અંદર આવી જાય 22થી 24 ફુવારા. એટલો પલ્લો કાપવો પડે ભાઈ અમારે ટૂંકમાં સાયકલા હાંકવા માટે. જો વેણમાં ને વેણમાં મેં નાખી ગયેલ છે કમ્પ્લીટ ફુવારા. આ રીતે આશીષભાઈ અને મામી આગળ જાય ને આપણે ધીરે ધીરે પાછળ ભાઈ વિડીયો બનાવીએ જાય. હવે અત્યારે જો થોડાક બેન્ડ પણ મારી ગયા. તડકો અત્યારે બહુ જબરજસ્ત છે, જો આ તડકો બહુ જોરદાર છે અત્યારે. એ રીતે ફુવારા પણ થોડાક આમ જો સેજ બેન્ડ મારી ગયા. તો આ છે ભાઈ ગીરની વાતાવરણ, ગીરની રોનક. આગળ એ વિડીયોમાં બન્યા રહેજો. એનું કારણ છે કે આપણે ફુવારા કઈ રીતે ટૂંકમાં અમે સાયકલા ફિટ કરીએ તે તમને બતાવીશ. ફુવારા સિસ્ટમ અમારી ભાષામાં સાયકલા ગઈ, અમુક એને ફુવારા ગઈ. તો આ છે ભાઈ આજનો આપણો લોગ, ફુવારા બદલાવાનું કામકાજ. આ બાજુ રામકાકાની ગાયું આવી ગયું ભાઈ. ફુવારા આખા શેઠ સુધી 40-45 ફુવારા છે ભાઈ. જો આપણે અહીં નીચેથી રામા કાકાના પાણીનો કુંડો છે ત્યાંથી નીચેથી કાઢ્યો તો ફુવારો, જો આ નીકળી ગયો પાછો. આ વેણમાં ને વેણમાં ટૂંકમાં જે ઉભાર જેવું છે તેમાં કમ્પ્લીટ 40-45 ફુવારા જે આવે એ નાખેલ છે. આ બાજુ ભીખાભાઈના શેકલા છે જે ફુવારા ફિટ કરી ગયેલ છે તે ચાલુ હતા આજની તારીખમાં. તે રીતે આપણે પણ શેકલા જ ફિટ કરવાના છે. જે વાડી આપણે એક 2.5 વીઘાની છે ત્યાં બે વખત ફેરવવા પડે, કાલે આખું પી જાય. આજનું કામકાજ છે ભાઈ ટૂંકમાં ફુવારા એટલે કે શેકલા ફિટ કરવાનું. જો આ આપણો અહીં ફુવારો પાછો આવી ગયો. અહીં કુંડા ટાંકા નીચેથી જ કાઢી ગયેલ છે, જે આપણો કુંડો પાણીનો ભરી ગયેલ છે તે નીચેથી. હજી આપણે હાલ્યા જ જાય, હજી આપણા ફુવારા ટૂંકમાં પૂરા નથી થયા. અને આ બાજુ આશીષભાઈએ બૂટ પહેરી લીધા ને આપણા બૂટ એક એના હાથમાં છે.
એનું કારણ છે કે ભાઈ મગફળીમાં જવું હોય તો બૂટ પહેર્યા સિવાય અંદર ન જવાય. એનું કારણ છે કે હરફ ફિંદરા ના તે અત્યારે મગફળી થઈ ગઈ હોય આ રીતે મોટી, કંઈ જનાવર દેખાય નહીં. આ બાજુ ધીરે ધીરે ધ્યાન રાખજે ભાઈ હાલવામાં હો, ધડાક દેખીને દેવાઈ જાય બાકી હો આમાં. હા, આમાં પગું વગરના થઈ જાય ભાઈ. એનું કારણ છે કે નમતા છે, ઉગમણી કરો નમતા પાણા છે બધા ભાઈ. આજનું કામકાજ છે ભાઈ ફુવારા બદલાવાનું. તો જો આપણે કમ્પ્લીટ અહીં હાંધો મારી દીધો. આશીષભાઈ હાંધો કાઢી લે. જો આ બાજુ આપણે ત્રણ મૂકી દે યાર, આ બાજુ ત્રણ આયર મૂકી હતી. આ રેડ કપી ગઈ, 1 2 3. પછી આ બાજુ 1 2 3 ને 4, ટોટલ 7 ઉપાડ્યા. એટલે આઠક ઉપાડી લે, ઓલી કરે બે ઠેકી ગયા હતા. આ બાજુ શેકલા છે કમ્પ્લીટ. હવે આશીષભાઈ આપણું વાક્યું છે ને એ અહીંયા એમણે વાક, હા જો એક ફુવારો કાઢ લે, આ ફુવારો કાઢ લે અને આ ફિટ કરી દે એમાં.
આ ફુવારો કાઢ લે. ચડાઈ દેવાનું છે.
આ ફુવારો આપણે જે કાલ લઈ આવ્યા હતા એક બટકું ટૂંકમાં 150 રૂપિયાનું આવ્યું હતું.
હા, બટકું આ જૈનમાંથી આપણે સાદા
જૈનમાંથી ટૂંકમાં અમારે જે આવે ને આ જાડો ફુવારો એ કર્યું અમે.
બટકું.
હે દારૂ દારૂ ઉપાડવું પેલા જોવો ને લીલું કેવું છે. આ એક એક ઓલા છે ભાઈ, દારૂ ઉપાડવાનું કઈ હવે શું થાય એ બે કમ્પ્લીટ ભાઈ ફિટ કરી દે ફુવારા. હવે જોઈએ છે શું પોઝિશન છે.
મમ્મી સારી છે.
ક્યાં
ગોગડી તો બહુ નથી રહી. એક દી તો ગોગડી ગોગડી કરતા.
ગોગડી તો બહુ દેખાતી નથી, પણ મગફળી સારી છે હો ભાઈ. કંઈ બહુ વ્યવસ્થિત આપણે મહેનત કરીએ એ વસૂલ થઈ જાય લગભગ.
જો તો તારે મમ્મી હમણાં
દોઢવા ત્રણ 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 તો જાજા છે. એક આય ત્રણ છે, એક આય ત્રણ છે, એક આય ત્રણ છે. ત્રણ ત્રણ દોઢવા જાજા દેખાય નહીં. આપણી ભાષામાં એને શું કહી, હાંડડી કહેવાય કે હું સાંઢળી માંડવી કહી.
સાંજે.
તો હવે આશીષભાઈ ભાઈ બે કમ્પ્લીટ ફુવારા કરી લે. ક્યાં ભેગું બેટા? આગળ વિડીયોમાં બન્યા રહેજો. હવે ફુવારા અમે ફિટ કરીએ તે પણ તમને બતાવીશ. આપણે સાયકલા ઉપાડવાનું કામકાજ એટલે કે ફુવારો ઉપાડવાનું. અત્યારે જે આ છે એ એક એક સડે એક એક સાયકલું રાખી ગયેલ છે. અને ઓલી કોરા જે પાછળના 5 સાયકલા છે એ બે બે સડે છે ને, કાં છે આપણે એ બે બે સડે રાખી ગયેલ છે. હવે હું એ ફિટ કરી દઈ, તું જા. જો આ રીતે આવવા દે મારે આ રીતે અહીં ફુવારોનો સ્કર્ટ નાખ દેવાનો. હાલ ભાઈ આશીષ ખેંચ લે તો. હા હા જો એટલે રહે હો. જો આ બધી કમ્પ્લીટ અને સાપડા દેવાઈ ગયા. આશીષભાઈ કરી દીધું આ કમ્પ્લીટ ફિટ થઈ ગયું ભાઈ. ફિટ તારે કમ્પ્લીટ.
હવે તું એને
ત્રાહું કેમ જરાક દેખાય મને?
આમ દેખાય કે નહીં?
હા, હવે જો આને છે ને આમ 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 ધક્કો મારે, જો આ રીતે જમીનમાં ખાડો પાડી દેવાનો થોડોક, અને પછી આ રીતે ભરાઈ દેવાનો. આ છે બકલ. આ બે આપણે જે છે એ બકલ ટાઈપના છે ને કાં આપણે આ બાજુ મામી ભણે છે પાછા બીજા શીકલા, બીજું શીકલું ઉપાડવાની શરૂઆત કરી દીધી. લાલ ભીંડા લાભુના જોરદાર થયા હો ભાઈ, લાભુ ભાભીના મારે. આ બાજુ લાલ ભીંડા દેખાય પાછળ. હવે આ પાછો એક ફુવારો પાછળથી ઉસું ત્યાંથી કરો ને ભાઈ આશીષભાઈ. પાણી તો નહીં હોય, કંઈ વાંધો નહીં, ના હોય તો. જો આ રીતે પાછું સાયકલું કમ્પ્લીટ ઉપાડી લીધું. ગોઠણ ગોઠણ માંડવી છે એટલે જ ઓલ બૂટ પહેરવા પડે. જ્યાં અહીંયા ઓલ બૂટ પહેરી લીધા, આપણે ઓલ બૂટ પહેરી લીધા ને આ બાજુ હવે કમ્પ્લીટ આપણે ફિટ કરતું જવાનું છે. ફુવારા સિસ્ટમથી જે આપણે શેકલા હાંકવાના છે ભાઈ કાલની તારીખમાં. વાહ ભાઈ વાહ, આકડીઓ નાખી દે એટલે કમ્પ્લીટ લાવી જાય. હું જોઈ લઉં, ઊભો રહેજે ભાઈ આશીષ, માર લે ઝટકે આશીષ. રેડી? હાલો, ત્રાહું હોય તો હું કમ્પ્લીટ કરી દઉં. સીધા રાખવા પડે. જો આ બાજુ ભાઈ ત્રણ આયરું મૂકીને આ બાજુ ચાર, એટલે કમ્પ્લીટ આપણું કામકાજ પૂરું. કાલ થઈ જાય પૂરું પાવાનું. ત્રીજો ફુવારો એમાં મામેવાણે જે ઉપાડી લીધો, હવે એ કરી દે હા ફિટ, એટલે શેકલા થઈ જાય. ચોથું શેકલું ફિટ થઈ જાય. આ રીતે ઉપાડીને આવે શેકલા. અત્યારે અમારે જે શેકલા છે એ એક એક સડે આપણે આ છે કાં આશીષ? ને પછી પાછળની ભાગમાં છે આ બાજુથી પાણી કદાચ જાય તો એ પાછળ ભેગું આખું થાય ને, એટલે સિંગલ સિંગલ સડે ફિટ કર્યા. આ ટૂંકમાં ઓલા જેન ના હોય એટલે કવર જાજુ કરે. તો આ આજનો ભાઈ લોગ આપણે જે ફુવારા સિસ્ટમ ફિટ કરવાનો છે તે છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન.